જોઈ શકો કેટલું છે ત્યાં. ટ્રાફિક પણ ખૂબ વધારે છે અને જન્માષ્ટમીની જોરદાર તૈયારી છે મિત્રો, જોઈ શકો તૈયારી. તો ધીમે ધીમે મંદિરની અંદર જઈશું અને બાપાના લાઈવ દર્શન કરાવશે. એની પહેલા તમે જોઈ શકો ચારે બાજુ કે જન્માષ્ટમીની જોરદાર તૈયારી ચાલુ છે. ટ્રાફિક પણ વધારે છે મિત્રો. તો આજના લાઈવ દર્શન અંદર જઈને બાપાના દર્શન કરાવીએ. ચાલો તો લાઈવમાં બન્યા રહીજો. જોઈ શકો દિલીપભાઈ બાપસ્તરામભાઈ, આજે ખૂબ વધારે ટ્રાફિક છે મિત્રો. તો આજના લાઈવ દર્શન, ટ્રાફિક જોઈ શકો કેટલું છે તે ટ્રાફિક. બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન તો બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ. તો મિત્રો જોઈ શકો છો આજનું ટ્રાફિક ખૂબ જ વધારે છે. કાલ આઠમ હોવાથી આજે ટ્રાફિક પણ ખૂબ જ છે. મને દર્શન કરવામાં પણ મોટી લાઈન છે, દૂરથી દર્શન કરાવશે મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો, બધી બાજુ માણસો જ છે. તો પેલા કાળ દર્શન કરાવી મિત્રો. તો આજના કાળ ભૈરવના લાઈવ દર્શન દિલીપસિંહ ડોડિયા બાપસ્તરામભાઈ, મુકેશભાઈ બાપસ્તરામ, કેવલભાઈ બાપસ્તરામભાઈ, મહાબલી બાપસ્તરામભાઈ, અજયભાઈ. તો આજના લાઈવ દર્શન અજયભાઈની પણ એક યુટ્યુબ ચેનલ છે મહાબલી બાપસ્તરામની, તેઓ પણ બાપાના વીડિયો મૂકે છે, તો તેની મુલાકાત લઈ શકો છો. અને મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે.
જે ભાઈ બહેનો પ્રસાદના બાકી હોય દરેક ભાઈ બહેનો ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે.
તો આજના લાઈવ દર્શન,
વિનંતી, દરેકે
આજના લાઈવ દર્શન અને લાઈક કરવાના કોઈ પૈસા નથી મિત્રો. એક એક લાઈક કરશે તો ઘણી બધી લાઈક થઈ જશે મિત્રો.
બાજુમાં લગેજની પણ વ્યવસ્થા છે,
તો આજના લાઈવ દર્શન અને દર્શન કરવામાં તમે જોઈ શકો ખૂબ મોટી લાઈન છે, તો દૂરથી દર્શન કરાવશું મિત્રો.
ત્યાં મૂકી જેથી કરીને આપણા સરસામાનની સેફ્ટી રહે એટલા માટે ત્યાં બાકી હોય દરેક ભાઈ બહેનો પ્રસાદ લેવા માટે પહોંચી જાય.
તો દર્શન કરવાની લાઈન જોઈ શકો કવડી છે ત્યાં. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો, દૂરથી દર્શન કરાવી મિત્રો. કેમ કે ટ્રાફિક વધારે છે ભાઈ. તુલસીભાઈ ગોહિલ, કાંતિભાઈ પટેલ બાપસ્તરામભાઈ. તો આજના લાઈવ દર્શન. ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન પ્રિન્સ પટેલ બાપા સીતારામ. નવા મિત્રો હોય એમને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. જગદીશભાઈ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો સુંદર મજાના.
જય સિયારામ.
ખોડલ કૃપા બાપા સીતારામભાઈ.
યાત્રિક ભાઈ વિનંતી, રાત્રિના 11 વાગે દર્શન કેમ્પ બંધ થશે. સવારે 4 વાગે ખુલશે, 5 વાગે મંગળારતી થશે બાપાની.
તો ટ્રાફિક જોઈ શકો, ઘણો બધો ટ્રાફિક છે મિત્રો.
ભલે રાત્રિના 11 વાગ્યા સુધી દરેકે આશ્રમની અંદર બેસવાનું.
તો આજના લાઈવ દર્શન સુંદર મજાના.
11 વાગ્યા પછી આપને ધર્મશાળામાં લઈ જવાનું દરેકને. હવે જે ભાઈ બહેનો પ્રસાદમાં
હિરલ સવાણી બાપસ્તરામભાઈ, અવી પટેલ બાપસ્તરામભાઈ, તુલસી ગોયલ બાપસ્તરામભાઈ. તો આજના લાઈવ દર્શન ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે.
પ્રસાદમાં બાકી હોય દરેક ભાઈ બહેનો પ્રસાદ લેવા માટે પહોંચી જાય.
બળુભાઈ તરફથી બાપસ્તરામભાઈ, હિરલ સવાણી બાપસ્તરામ.
બાપા સીતારામ. અને સુવાની વ્યવસ્થા દરેક યાત્રિકો માટે થઈ રહી છે.
તો આપણે સવારે 7 તો 7:20 અને સાંજે 8:30 લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન
શાંતિ રાખવાની, કોઈ સ્પેશિયલ રૂમનો આગ્રહ રાખવાનો નહીં. જે સંસ્થા વ્યવસ્થા કરે એ રીતે આપને સુવાનું રહેશે. જય સિયારામ.
મારી જોબ એ ઓલ કરી શકીએ છીએ.
ટ્રાફિક છે ને એટલા માટે. બાપા સીતારામ.
બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો તો સમાધિ મંદિરના દર્શન કરાવશું, તો લાઈવમાં બની રહેજો મિત્રો. આજના લાઈવ દર્શન ટ્રાફિક પણ જોઈ શકો આજનું કેટલું છે તે. તો મિત્રો આજના લાઈવ દર્શન સમાધિ મંદિર આવી ગયા છે. જે મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન બાપા સીતારામ જયસતી ચૌહાણ જગદીશભાઈ પરિવાર સાથે લાઈવ દર્શન કરી રહ્યા છે. બાપા સીતારામભાઈ, જગદીશભાઈ, સમાધિ મંદિરના લાઈવ દર્શન. મંદિર પણ જોઈ શકો અહીંથી સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આ છે સમાધિ મંદિર. બારિયા નીતેશ બાપા સીતારામભાઈ. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો.
મિત્રો, બાપાના રોજ દર્શન કરાય છે એવું લાગે તો લાઈક કરવાના કોઈ પૈસા નથી, લાઈક કરી શકો છો મિત્રો. લાઈક ફ્રીમાં થાય છે, તો લાઈકના કોઈ પૈસા નથી મિત્રો. આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ. અહીંથી મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન સુંદર મજાના ગોપાલ વિઘાણી બાપા સીતારામભાઈ. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. રવિ રવિ બસરા કેમ છો? આયુષ બાબતરામ કેમ છો ભાઈ? તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના સુંદર મજાના જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન સુંદર મજાના. તો વનની અંદર મિત્રો જોશો તમને બાપાના દર્શન થશે. તો આજના લાઈવ દર્શન કરાવ્યું વનની અંદર. અહીં ધ્યાનથી જોશો મિત્રો તમને બાપાના દર્શન થઈ, આંખ, નાક, કાન, મોઢું બધું જોઈ શકે. તો આજના લાઈવ દર્શન જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ. ફરી નવા મિત્રોને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ લે, જેથી કે સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન તો બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન.
રામ જય રામ જય જય રામ રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
રામ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય
રામ. શ્રી
રામ શ્રી રામ જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય
રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય
ભૂપતભાઈ બાપા સીતારામ બધાને, વિશાલભાઈ બાપા સીતારામભાઈ, ભરત પટેલ બાપા સીતારામભાઈ, કાંતિભાઈ. વરસાદ અમારે એટલો બધો નથી, સાટા જ છે ખાલી. તો આજના લાઈવ દર્શન નવા મિત્રો હોય તમને જણાવી દઈએ મિત્રો કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ઘણા બધા મિત્રોની લાઈક આવી જશે, ખૂબ ખૂબ આભાર ભાઈ મિત્રો લાઈક કરવા માટે. તો આજના લાઈવ દર્શન રાજુભાઈ બગદાણા બાપા સીતારામભાઈ, જયદીપભાઈ કુમાર બાપા સીતારામભાઈ. આજે ટ્રાફિક જોઈ શકો કે ટ્રાફિક વધારે છે મિત્રો દર્શન કરવામાં. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો બાપાના લાઈવ દર્શન. અને મિત્રો વિડીયોમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન બાપાના, ચાલો મંદિરના પણ દર્શન કરાવ્યા, તો લાઈવમાં બન્યા રહીજો. મેર ભૂપતભાઈ રામભાઈ બાપસ્તરામભાઈ, જયદીપભાઈ કુમાર બાપસ્તરામભાઈ, રાજુભાઈ ગોહિલ બાપસ્તરામભાઈ, બીજલભાઈ બાપસ્તરામભાઈ. તો આજના લાઈવ દર્શન ટ્રાફિક પણ જોઈ શકો કે વધારે છે. ખોડુભાઈ ઝાલા બાપસ્તરામભાઈ. તો ખૂબ જ વધારે ટ્રાફિક છે મિત્રો આજ. તો આજના જોઈ શકો મિત્રો કે પૂનમ નથી તો પણ આજે વધારે ટ્રાફિક છે. તો આજના લાઈવ દર્શન ગોહિલ સિદ્ધરાજસિંહ બાપસ્તરામભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ જાય. ભરત ડાભી બાપસ્તરામભાઈ, તો આજના લાઈવ દર્શન બધા મિત્રોને બાપસ્તરામ. અને બીજું એ કે આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. સવારે આપણે 7:20 અથવા તો 7:30 લાઈવ કરીએ છીએ, પરંતુ તમને રજાના દિવસો હોવાથી એમના થોડુંક લાઈવ મોડું રહેશે મિત્રો. તો આજના લાઈવ દર્શન સાંજે આપણે 8:30 લાઈવ કરીએ છીએ. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનો લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ. અને લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર. બધા મિત્રોને બાપસ્તરામ, Radhe Radhe.